શાયદ મને એવું લાગે છે કે કેમેરો બ્લરિંગ થોડો થાય છે, but it's okay, no problem, કેમ કે નાઇટનો ટાઈમ છે. તો તમને લોકોને કહી દઉં છું કે હું ટોપરેલનું તેલ છે એ જ હું યુઝ કરું છું. ટોપરેલ સિવાય બીજું કોઈ યુઝ નથી કરતી, તો આ બેટર રહેશે. તો સવારે મારે હેર વોશ કરવાના છે, તો અત્યારે હું થોડી ઓઇલ મસાજ કરી લઉં છું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, મેં થોડો વેઇટ લોસ કર્યો છે. મેં 5 kg weight loss કર્યો છે. તો તમે મારા વિડીયો પર મારા બધા વિડીયો જોજો અને કહેજો કે હવે મારે વેઇટ લોસ કરવો જોઈએ, નહીં કરવો જોઈએ, કેમ કે આટલો તમે વેઇટ લોસ કર્યો છે, તો શાયદ હવે કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ તો મને ખ્યાલ નહીં, બટ એવું લાગે છે કે બસ આટલેથી થોડું ઇનફ થઈ જશે. બટ હવે જોઈએ છે આગળ શું કરવું જોઈએ. ભાભી નીચે છે ને, અત્યારે મારે હેરાન નહીં કરવા, એટલે હું મારા જાતે જ હેર ઓઇલ કરી લઉં છું, કેમ કે મને છે ને ખુદથી મને બહુ આળસ થાય છે. હું ક્યારેય ખુદથી હું મતલબ ઓઇલ મસાજ નથી કરતી, બટ ભાભી કરી આપે છે. બટ ભાભી અત્યારે આરોહી થોડી બીમાર પડી ગઈ છે ને, દાંત આવે છે એમને, એટલે તો ભાભી તો એના ઉપર ને ઉપર જ છે. અરે બાપરે, વાળી. અને તમે બધા જે પણ ઓઇલ યુઝ કરતા હોય એ મને ખબર નહીં, બટ એ તમે ટોપરેલની ઓઇલ તમે યુઝ કરો તો એ થોડું સારું રહેશે મારા ખ્યાલથી. પછી તમારી મરજી, તમારી ચોઈસ, તમે શું યુઝ કરતા હશે એ મને ખબર નહીં. તો ચલો ગાઈસ, હવે તો હું બીજું કોઈ પણ ઓઇલ હું યુઝ નથી કરતી ક્યારેય પણ. મારા હેરનો ગ્રોથ તમે જોઈ શકો છો. એટલો હેર મને હેર ગ્રોથ નહીં ગમતો તો પણ છતાં રાખવું પડે છે, કેમ કે નહીં ગમતું તો બી. અને ગાઈસ, તમારું ટમ્મી જોઈ શકો છો, બિલકુલ અત્યારે થોડું મતલબ ઠીક લાગે છે. વન સેકન્ડ, લિસન મી.
આ સાઈડ.
ખબર ને બેન.
Well done.
Dubai જઈએ.
Bye bye.
ઓલું લેતા હોય ને, ફ્રૂટ ને રવાનું લેતા હોય ને.
હાલો બેલ દો હવે. હાલો બેલ દો. હાય બેલ દો. મને વગાડી. હાલો વગાડ. પછી મને ગોડી અને પૂરું પૂરું પૂરું. બસ. ખબર હાલો હાલો હાલો.
હલો.
તારે કરવો છે? તારે કરવો છે?
શ્રી રામ.
જય રામ.
જો તો હેર કરતો. બધું આમે ને હાલે ને ભૂખ ચડાવી દો કા મમ્મી?
અહીં ફૂલ ચડાવી.
અહીં રાખ દો હો.
હા, એ
એ તો
બે જા, બે જા,
અરે તું
બે જા.
અરે ખુશી શું?
બે જા, બે જા.
અરે આરોહી, આરોહી, આરોહિકા. હલો, આ મારી જાનવિકા. ઓલું ક્યાં ગયું જમવાનું? જમવાનું ક્યાં?
જમવાનું આ ડીશમાં જ આપવાનું છે ને?
હા, એ એમ જ.
તો આ બધું લઈ લઈ.
આરોહી, આરુ બચ્ચા.
રામ રામ બધા. મર ગયા.
કોણ કોણ અપા છોડીએ?
બધા છોડે ને બાકી ફ્રૂટ દે બાકીના લોકોને. બાકીના લોકોને ફ્રૂટ આપી દો.
ત્રણે એક થાળીમાં ખાઈ લે.
હા, અમે આપણે ત્રણ ને તમે ભાઈ છોડવાની તો ઓલા લોકોને ફ્રૂટ આપી દે.
અપન છોડવો હોય તમે બે ફરૂટ ખાઈ લો.
ફ્રૂટ ખાઈ લો બધા હવે.
જોવું
એ સોફી,
એ ટીકા.
તમે લોકો ફ્રૂટ ખાઈ લો. ફ્રૂટ લઈ લો ત્યાં.
તમારે ત્રણેયની થાળી ક્યાં કરો?
હા, અમને, હા, અમને બધાને આપી દો. શું થયું?
આલે આલે આલે.